નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થીઓ, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની ફરમાઈશ હતી કે ભાઈ સાહેબ ગુજરાતીનું પણ સોલ્યુશન લાવો. તો એક પ્રયાસ છે વિદ્યાર્થી મિત્રો કે ગુજરાતીમાં આપણે જે ગ્રામર છે એમાં તમારા માર્ક્સ ન જાય. ટોટલ વીસ માર્કનું ગ્રામર છે અને લિબર્ટીના ટોટલ પાંચ પેપર સેટ છે, પાંચ પ્રશ્નો છે પેપર સેટમાં. તે પાંચે પાંચના જે સોલ્યુશન છે આપણે તમને શેર કરીશું. ઓકે, તો વિદ્યાર્થી જો તમે નવા હો ચેનલ ઉપર તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. પ્રયત્ન રહેશે કે ઘણું બધું તમને શેર કરું. ઓકે, તો મોડું ન કરતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. ઓકે, તો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખવાની છે. તો અહીં પ્રતિબિંબની મિત્રો સાચી જોડણી જે છે એ આ છે વિદ્યાર્થી મિત્રો. તો આપણો જવાબ જે છે આવશે પ્રતિબિંબ, આ રીતે લખાશે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો જવાબમાં. ત્યારબાદ અહીંયા જે ગીરી લખેલું છે એમાં એની સાચી જોડણી આવશે વિદ્યાર્થી મિત્રો આ, એટલે જવાબ આ રીતે લખાશે ગીરી. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો પ્રશ્ન છે ચોત્રીસમો, પો વત્તા અન શબ્દની સાચી સંધિ જોડવાની છે. તો મિત્રો આ જે શબ્દ જે જોડીએ મિત્રો તો આનો જવાબ શું આવશે? પવન આવશે. શું આવશે? પવન આવશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો પાંત્રીસમો પ્રશ્ન છે, દાવ પેચ શબ્દનો સમાસ ઓળખાવો. તો દાવ અને પેચ, બરોબર છે, દાવ અને પેચ બે શબ્દોથી જોડાયેલું છે એટલા માટે કયો સમાસ કહેવાશે? દ્વંદ્વ સમાસ કહેવાશે. કયો કહેવાશે? દ્વંદ્વ સમાસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. પછીનો પ્રશ્ન, નીચે આપેલ બંને શબ્દના જોડણી ભેદ થતો અર્થભેદ જણાવો. તો જો આમાં ખાદ છે અને આમાં ખાદ્ય છે વિદ્યાર્થી મિત્રો. આ ખાદ એટલે નુકસાન કહેવાય, એટલે કે ખોટ કહેવાય, બરોબર. આનો અર્થ શું આવશે વિદ્યાર્થી મિત્રો? ખોટ આવશે. આ ખાદ્ય, આ ખાદ્ય એટલે અનાજના સંદર્ભમાં છે, એટલે જવાબમાં શું આવશે? અનાજ આવશે. ખ્યાલ આવ્યો કે નહીં વિદ્યાર્થી મિત્રો? આગળનો પ્રશ્ન છે, માણેકના કરુણ ચિત્કારે તેમનો પીછો પકડ્યો. તો વિદ્યાર્થી મિત્રો આ જે સાડત્રીસમો પ્રશ્ન છે એમાં અલંકારનો પ્રકાર આવશે સજીવારોપણ અલંકાર. શું આવશે? જવાબની અંદર આવશે સજીવારોપણ અલંકાર. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો આડત્રીસમો પ્રશ્ન છે, સામાજિક શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. તો સમાજ, સમાજમાં સમાજ જોડે ઈક પાછળ ઈક પ્રત્યય લાગે છે એટલે શું આવશે? પર પ્રત્યય આવશે. જવાબની અંદર શું આવશે? પર પ્રત્યય આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો ઉજ્જડ એટલે વિદ્યાર્થી શું થાય? વેરાન થાય. શું થાય? તો જવાબ આવશે વેરાન. પછી ગીરા, ગીરાનો મતલબ શું થાય વિદ્યાર્થી મિત્રો? વાણી થાય. અહીંયા શું થાય? વાણી. ગીરા એટલે વાણી. ચાલીસમો, લાચારી સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર શોધીને લખો. તો લાચારી એક પ્રકારનો ભાવ છે વિદ્યાર્થી મિત્રો, એટલા માટે જવાબની અંદર શું આવશે?
ભાવવાચક. આ સંજ્ઞા જે છે કેવી છે? ભાવવાચક સંજ્ઞા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પછી આપણને કીધું છે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. તો નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો નવ નેજા પડવા વિદ્યાર્થી મિત્રો એનો મતલબ ખૂબ જ તકલીફ પડવી, ખૂબ જ ખૂબ જ તકલીફ પડવી, ખૂબ જ તકલીફ પડવી. ઓકે, બેતાલીસમો, નીચે આપેલ કહેવતનો અર્થ લખો. જુલાઈ બે હજાર બાવીસમાં પૂછાયેલો છે વિદ્યાર્થી મિત્રો. બાંધી મુઠ્ઠી લાખની, તેનો મતલબ શું કહેવાય? આનો અર્થ એવો થાય કે જ્યાં સુધી ઘરની વાત બહાર બહાર જાય નહીં ત્યાં સુધી આબરૂ સચવાયેલી રહે છે. તો લખીશું જવાબની અંદર, જ્યાં સુધી જ્યાં સુધી ઘરની વાત ઘરની વાત બહાર ન જાય ત્યાં સુધી આબરૂ ઇજ્જત સચવાયેલી રહે છે અથવા સચવાઈ રહે છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આ કહેવતનો મતલબ થાય. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જેને કોઈ રોગ નથી તે, તો જેને શું કહેવાય બોલો? ચલો કોમેન્ટ બોક્સમાં તમારા બધાએ કોમેન્ટ કરવાની છે, બરોબર છે? આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનો છે વિદ્યાર્થી મિત્રો. તમારી હું રાહ જોઈશ. ઓકે, તમારો જ પ્રશ્નનો જવાબ આવશે તો હું ખાસ લાઈક કરીશ વિદ્યાર્થી મિત્રો, અને તમારો રિપ્લાય પણ આપીશ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ, ચુમ્માલીસમા પ્રશ્ન તરફ. વિદ્યાર્થી મિત્રો, ચુમ્માલીસમો પ્રશ્ન છે, નીચેના શબ્દ માટે વિરોધી શબ્દ લખો. તો સ્થૂળ એટલે મોટું, તો એનાથી નાનું છે એકદમ, એને શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? સૂક્ષ્મ કહેવાય છે. શું કહેવાય છે? સૂક્ષ્મ. પોલીસે ચોરને પકડ્યો, બરોબર છે? તો આને કર્મણિક છે, કર્તરી, કર્તા તરીકે પોલીસ છે, બરોબર છે? તો પોલીસને પાછળ લઈ જવા પડશે, ચોરને આગળ લઈ જવો પડશે, બરોબર છે? એટલે કે ટૂંકમાં પોલીસથી આપણે શું લખીશું? પોલીસથી ચોરને અથવા ચોર પકડાયો, પોલીસથી ચોર પકડાયો, બરોબર છે? તો પોલીસથી ચોર પકડાયો, આગળ પાછળ નહીં પણ આપણે આ રીતે લખીશું, પોલીસથી ચોર પકડાયો. આગળ વધી વિદ્યાર્થી મિત્રો, નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખો. તો છેતાલીસમો પ્રશ્ન જે છે એમાં હેર આપેલું છે. હેર શબ્દ જે છે એને તળપદો શબ્દ છે, એનું શિષ્ટ રૂપ શું થાય? સહેર. શું થાય વિદ્યાર્થી મિત્રો? સહેર. ત્યાર પછીનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો સુડતાલીસમો, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. તો નીચેના વાક્યની અંદર વિશેષણ સાધુ જે છે કેવો છે? શીલવંત છે, એટલે એની વિશેષતા આપી દીધી, બરોબર છે? એટલે વિશેષણ જે છે એ શું છે? શીલવંત. વિશેષણ શીલવંત થશે, શીલવંત.
અને તેનો પ્રકારની વાત કરીએ તો પ્રકાર જે છે એનો ગુણ દર્શાવે છે, એટલે ગુણવાચક છે. આ શું છે? વિશેષણ, ગુણવાચક વિશેષણ છે. શું છે? ગુણવાચક વિશેષણ. ખ્યાલ આવી રહ્યો છે વિદ્યાર્થી મિત્રો? જો વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર છે? તમારી જે પણ ફરમાઈશ છે હું અહીંયા રજૂ કરી રહ્યો છું. પ્રયત્ન છે કે વધારે વધારે તમને સપોર્ટ કરું, સોલ્યુશન આપું. ઓકે, આગળ વધી નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન છે અડતાલીસમો, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. તો ખીચડી મને બહુ ભાવે નહીં, તો બહુ એ ક્રિયા વિશેષણ છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? બહુ એ ક્રિયા વિશેષણ છે અને કેવા પ્રકારનું છે? માત્રા સૂચક. કેવું છે? માત્રા સૂચક ક્રિયા વિશેષણ છે. માત્રા સૂચક ક્રિયા વિશેષણ છે, માત્રા દર્શાવે છે, વધારે નથી ભાવતું એવું. ઓકે, પછી આગળ વધીએ ઓગણીસમો, તૃષ્ણા શબ્દના ધ્વનિ ઘટકો સ્વર અને વ્યંજન છૂટા પાડો. તો ધ્યાન રાખજો મિત્રો, તો આવ્યો, પછી ઋષિનો રૂ આવશે, પછી ખોડો સ આવશે અડધો સ, પછી અણ આવશે અડધો, પછી આ, બરોબર છે? આ તૃષ્ણા જે છે એનો સ્વર અને વ્યંજનનું શું છે? છૂટું પાડેલું સ્વરૂપ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું પચાસમો, નીચે નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતરણ કરો. તો રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબ બચ્યું. તો વિદ્યાર્થી મિત્રો પચાસમો પ્રશ્ન છે, નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતરણ કરવાનું છે. તો રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબ બચ્યું, બરોબર છે? તો અહીંયા વિદ્યાર્થી પ્રેરક માટે કર્તા ઉમેરવો પડશે. તો કર્તા તરીકે કોઈ પણ નામ લખી શકો છો, જેમ કે આપણે લખીએ કે રમેશ રમેશે રીંછના હુમલામાંથી રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબને બચાવ્યું. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા આપણે કર્તા ઉમેરવો પડ્યો, બરોબર છે? પ્રેરક વાક્ય બનાવવા માટે કર્તા ઉમેરી શકાય. ઓકે, આગળ વધીએ. એકાવનમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, નીચેની પંક્તિમાં રહેલો છંદ ઓળખાવો. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય. તો આ એક પ્રકારની ચોપાઈ છે વિદ્યાર્થી મિત્રો. તો આ છંદ કયો છે? ચોપાઈ છંદ છે, બરોબર છે? આગળ વધીએ. મ ભ ન ત ત ગા ગા કયા છંદનું બંધારણ છે? તો જવાબમાં આવશે મંદાક્રાંતા. કયો આવશે વિદ્યાર્થી મિત્રો? મંદાક્રાંતા. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે હું તમારા જોડે બેક ટુ બેક સોલ્યુશન લાવવાનું છું. સરસ રીતે આનું પ્રિપેરેશન કરો. ઓકે, ત્યાં સુધી બધાને all the best, best of luck. ત્યાં સુધી બધાને બાય બાય.